રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આવેદનપત્ર રજૂ. BLO કામગીરીમાં શિક્ષકોને પડતી તકલીફો અને ધરપકડને વોરંટ મુદ્દે રજૂઆત. પાટણ રાધનપુર અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘ દ્વારા આજે રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે શિક્ષકોની વિવિધ સમસ્યાઓને લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું. નાયબ કલેક્ટર તથા પ્રાંત અધિકારી શ્રીને શિક્ષકોના પ્રતિનિધિ મંડળે BLO કામગીરીમાં પડતી તકલીફો અને ધરપકડના વોરંટના મુદ્દે વિગતવાર રજૂઆત કરી. કાર્યક્રમ સેવા સદન ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં શિક્ષકો હાજર રહ્યા હતા. મહાસંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું કે ચૂંટણી પંચ દ્વારા શિક્ષકોને સોંપવામાં આવેલી BLO કામગીરી દરમિયાન અનેક તકલીફો ઊભી થાય છે, જેને કારણે શિક્ષણ કાર્ય પર અસર પડે છે. સરકારી પ્રક્રિયામાં સહયોગની માંગ. મહાસંઘનું મત છે કે શિક્ષકો કામગીરી કરવા સંપૂર્ણ રીતે તૈયાર છે, પરંતુ BLO ફરજોમાં પડતી મુશ્કેલીઓ દૂર કરવા સરકારે સહયોગ પૂરું પાડવું જોઈએ. ધરપકડ વોરંટ સંબંધિત મુદ્દાઓ પણ સ્પષ્ટ માર્ગદર્શન અને રક્ષણની જરૂરિયાત હોવાનું પ્રતિનિધિ મંડળે સ્પષ્ટ કર્યું. શૈક્ષણિક મહાસંઘના આગેવાનોની ઉપસ્થિતિ. આવેદનપત્ર રજૂ કરતી વખતે મહાદેવભાઈ એન રબારી, મહામંત્રી, શૈક્ષણિક મહાસંઘ પાટણ, અનિલભાઈ ઠાકોર, રણછોડભાઈ જાડેજા, મેથીભાઈ ચૌધરી, પ્રવીણભાઈ જોશી સહિત મોટી સંખ્યામાં શિક્ષક ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. શિક્ષકોને પડતી તકલીફોને પ્રાથમિકતા આપી જરૂરી ન્યાય અને સહાય પૂરી પાડવાની માંગ સાથે આવેદનપત્ર નાયબ કલેક્ટરને સોંપવામાં આવ્યું હતું. રિપોર્ટ NAThalal thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ.
આજ રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ ગુજરાત પ્રાંત દ્વારા આયોજિત પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લામાં આવેલ દરેક પ્રાંત અધિકારીશ્રીને વિધાનસભા વાઇઝ અમે સૌ બીઓલોની કામગીરી સંદર્ભે આવેદન આપવા માટે આજથી આવ્યા છીએ. BLO કામગીરી દરમિયાન બીઓલોની કામગીરી એક રાષ્ટ્રીય હિતની કામગીરી છે. અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર સરની કામગીરી ચાલુ રહી છે. આ કામગીરી દરમિયાન બીઓલોને પડતી તકલીફોને પ્રાંત અધિકારીને આવેદન આપીએ છીએ. બીઓલોની કામગીરી દરમિયાન નાના મોટા પ્રશ્નો ઇસ્યુ થાય તો ધરપકડ વોરંટ કાઢવામાં આવે છે. ઓચિંતી વિઝિટ દરમિયાન શિક્ષક બીઓલોની કામગીરીની સાથે સાથે એને શૈક્ષણિક કામગીરી પણ કરવાની હોય છે. તો આ કામગીરીની અંદર ઘણા પ્રકારની તકલીફો ઉપસ્થિત થતી હોય છે, પરિસ્થિતિ અલગ પ્રકારની નિર્માણ થતી હોય છે. કેટલીક જગ્યાએ દિવ્યાંગ શિક્ષકને પણ આ પ્રકારની કામગીરીમાં આપવામાં આવેલી છે. શિક્ષક બીએલઓની કામગીરી કરે છે, પૂરતું મહેકમ ઘણી જગ્યાએ નથી. કોઈ શાળા એવી છે કે જ્યાં ત્રણ કે ચાર શિક્ષકનું મહેકમ છે. ત્રણ શિક્ષકોને મહેકમવાળી શાળાની અંદર બે શિક્ષકોને બીએલઓની કામગીરીમાં આપવામાં આવે છે. એક શિક્ષક BLO તરીકે કામ કરે છે, જ્યારે એક શિક્ષક એના મદદનીશ BLO તરીકે, સહાયક તરીકે કામ કરે છે. અમારી સૌની માગણી એવી છે કે સહાયક BLO તરીકે, એટલે કે મદદનીશ તરીકે અન્ય કેડરમાંથી લેવામાં આવે એવી માન્ય.